જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જેમ કે બ્લોગ વિડીયો નહીં બોલીએ, બધા બોલે, આપણે કોઈક આજથી ચેન્જ કરીએ.
બીજું
જેમ કે ગોલીને બોલે છે, આપણે નહીં બોલવું, આજથી કોઈક નવું લાવીએ. ને અમારા લાલભા આવી ગયા છે ને કનુભા ને અમારા મિત્ર, એના દુકાનથી અમે બહુ ગાતું હ અને ખરેખર નાનપણથી આટલાથી મોડીને આટલા આવડા મોટા છે ને એટલા સુધી અમે દુકાનનું જ ગાતું એનું. ને નવી નવી વેરાયટી લાયા હોય ને આખા ગામમાં અમારે આ જ ઉજી ને આલે ખાઈએ જઈએ. ને દશામાની પ્રસાદી ખાવી હોય ને તો હાલે અમારે એ જ લેવા જવું પડે, કેમ કે આખા ગામમાં ના મળે ને તો એ મને મળી રહે. કોઈ બી વસ્તુ નાનાથી મોટી ને મોટો ઉજી વસ્તુ એ જગ્યા પર અમને મળી રહે. તો ખરેખર ને અમારે શ્રવણે નહીં ખાધી હોય, શ્રવણ ખાધેલી હે? શ્રવણ નવી જનરેશનનું નવું વસ્તુ ખાધું હોય. ને આપણે લલિતભાઈ, લલિતભાઈ તું તો હાય તો કરો, હાય તો કરો. જય માતાજી બોલો. એટલે ઓમ ઓમ હાય કરો તો ખબર પડે કે ભાઈ અમારા લલિતભાઈ બોલ્યા. હા, જો ગુલી કોક બોલે. અને જય માતાજી મિત્રો બોલીને જ આ ચાલુ કરીએ વ્લોગ. આ તો અહીં અમને ખબર પડે કે લલિતભાઈને આપણે અને શ્રવણ આવી ગયો. જય માતાજી.
જોયું ના જોયું?
જોઈ જોઈ. ને આપણે આપણી જગ્યા પર આવી ગયા ને જસુપા બેઠા છે ને આપણે અજમલ, અજમલ તો શું કહું, હોય ખબર પડતી નહીં. ના તો ઇયરફોન લગાયા નહીં ને કાયદેસર ઇયરફોન આમ જોવા જાવ તો બને જ હોય છે, ખાલી લગાવવાનું જ હોય. કાલથી બંધ. ને ગુલી આપણે નોકરી ફાઇનલી આવી ગયો હોય ને આજનો ચોથો દિવસ છે.
ફોટો જો.
કેટલો ટકા છે ખબર નહીં મને.
ચોથો દિવસ નહીં, છઠ્ઠો દિવસ છે.
તો તો છઠ્ઠો દિવસ છે, બે દાડાનો પગાર કાપી નાખો ને મૂકો તો
ફોટો જો.
એ તો ભાઈ હવે જો એડિટિંગ કરીને મેલો ને તો વ્હાઈટ જેટલું થાય એટલું થાય, જેટલું પાછળનું લોકેશન બદલવું એટલું બદલાય. એ મને ખબર એમ ઉપર તું છત્રપતિ શિવાજી મહારાજ બતાવે, મસ્ત ફોટો આવ્યો, એક નંબર, એક નંબર. હે? આ તો એનો અમદાવાદનો એ ઘેર ગયેલો હું.
અમદાવાદ.
ને આમાં શ્રવણ, શ્રવણ બ્લોગમાં વિડીયો ચમ નહીં નાખો તો ચેનલમાં? હા.
એ કોમકાજ કાલ હજુ મેલો.
એ રહ્યો, આજ કોમ હમણાં થઈ જાય સાપા જેવું ફેરથી.
તમે બે જ્યાં બેઠો તો જવા.
અમે જઈએ, કાલ નીકળીએ.
ભૂંગળા ટિકિટ?
હવ, અત્યારે કરાવે.
શું કરાવે?
અત્યારે.
બલ્લુભાઈ કરાવે.
બલ્લુભાઈ. ભરત આવો, ભરત આવો, ભરત, રોહિત ને મૂન ચાર જણા.
ટ્રેન?
ટ્રેન.
જીઓ.
આવું?
ના, ના, મારે.
હે?
ટ્રેન હારી.
ટ્રેન હારી જ ને, ફરવા જાવ આબુ તર ના મારા શ્રવણ આબાન કે રાધેભાઈ ઓન લઈ જવાનો કોક કરીને બળુબાન કેવરાવ્યો ખાલી. આરે મન બે ત્રણ.
હોકરે, હોકરે, હોકરે બેસી.
કોઈ જોવો લે.
ઘણા માણસો, પાંચ માણસો.
વહેલા વહેલો હેરે જા.
તો આપણે કેમેરો બદલવો પડ્યો થોડી વાર. તો આમાં ક્યાં રહીએ, 5 મિનિટ પછી જઈએ આમાં. તો ઘડીક રહીને બ્લોગ ચાલુ કરીએ. તો કેમ છો પાટણ? તો આપણે પાંચસો પાટણની અંદર તમારું સ્વાગત છે. ને આપણે શ્રવણ વિડીયો બંધ કરતો હતો પણ મેં બંધ નહીં કરવા દીધું ને લાઈટ ચાલુ કરી ભાઈ, આપણે દરવાજો બંધ કરી દઈએ.
તો મિત્રો આજે આપણે આવી ગયા છીએ વૈકાન દીપા જોડે.
આજે આવી ગયા છીએ.
દિલાનું હવારાનો બોલાવવા માંગુ વિડીયોમાં, પણ તું બોલતો નહીં.
હું ઈલું બોલ કરો હવે તો બોલું ને, હવે તો બોલ્યું તો અત્યારે તો બોલું બોલું કે.
હા હા બોલ તાણે તાર જે બોલવું એ બોલ.
તો જય માતાજી મિત્રો, આપણે ગુલીને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો અને બને એટલું શેર કરો, કેમ કે આ ડાયલોગ તો બધે ચાલશે.
ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો.
વિડીયો નવી શરૂઆત થાય એટલે.
ના ના, નવું લાય, નવું લાગે. ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો એમ કે
ઇન્સ્ટાગ્રામમાં તો હું નહીં ફોકસ, ઇન્સ્ટાગ્રામ મને ઓછી ખબર પડે, કેમ કે હું અંદર વિડીયો અમુક ટાઈમે જ મૂકું ને કોલોબરેશન એ બધી ખબર નહીં પડે.
બરોબર.
તમે તમારું કામ નહીં આટલા તો અમારું કામ,
આ જો સરવણ
હું એટલે ભાઈ,
આ તો અમારું કામ,
ધમકાવા દો ખાલી દિલા.
હું ભાઈ
અમારે આ બ્લોગરનું કામ.
જો પેલી મગા કેમેરા ચાલુ છે.
જો એ હું કીધું આપણે એને કીધું આપણે અમારે આયરા આયરા બ્લોગરનું કામ, તારું કામ નહીં.
હાલ હાલ હાલ
ના, એનું કામ છે, એનું મારું કામ નહીં.
કરો છો એટલે કામ ના નહીં કરો, પેલી અંદર જઈને કામ કરો છો.
હા તો હું કામ કરાવવાના
હવે ગોવિંદ આવો, તમે લોકાચી કરો.
પણ મારે હોય કોમ હ, મારે એ કોઈ કોમ નહીં.
ઓય તમે લોકાચી કરો.
તો હું આપું.
પેલા હમણાં
તો આપણે આવી ગયા હો જે નવા બિઝનેસની નવી શરૂઆત થવા જઈ રહી છે, તો તમને જણાવી દે, હાલ તો નહીં જણાવી કહું કે આનું બિઝનેસ છે ને આની એક નવું ઉદ્ઘાટન જવા થઈ રહ્યું છે. જેમ કે હાલ તો અમને સિગરેટ રાખવાનું કીધું હોય ને શ્રવણ પણ નહીં કે, જેમ કે શ્રવણ કાલ નહોતો બોલ્યો, મેં પૂછ્યું હતું, પણ પછી શ્રવણે મને કીધું કે થોડા દિવસ પછી આપણે જણાવી દેવું. શ્રવણ સાચી વાત ને? આવવાનું
ના, આપણે એક વસ્તુ હું કહેતો હતો, આ ચોચી ઊભા રાખો.
હવે તો મેટ્રો ના
પણ બતાવી ગઈ યાર, વળે એનો ડાયરેક્ટ પેલું કરી
આપણે આઈડી ને ફોલો કરજો બધા ઇન્સ્ટાગ્રામમાં
લાય હું બતાવી દઉં. તો ઇન્સ્ટાગ્રામની આઈડી છે શ્રવણ 1090, તો એને જરૂરથી ફોલો કરજો, લાઈક કરજો અને બને એટલી શેર કરજો.
1090 ને સબસ્ક્રાઇબ ના કરતા.
સબસ્ક્રાઈબ નહીં, આમાં ફોલો કરવાનું આવે ના, આમાં તો સબસ્ક્રાઈબ કરવાનું કહી દે.
ના, દિલ્હી કાકાની ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
હા, જય માતાજી.
તો દિલો જય માતાજી બોલી ગયો, એને વિડીયો એન્ડ કરી દીધો.
એ હવે ફોન કરે પટાણું
શું હતું કે
કશું નહીં, એ તો ચેનલ ઇન્સ્ટા આઈડી બતાવતો હતો શ્રવણ 190 ને 1090, 1090 ને તમે ફોલો કરો ને લાઈક કરો ને.
10 નેવું લ્યા
એ હવે ફોન કરું, એ હવે ફોન કરું.
અરે કંટાળ્યો અમારાથી.
ઇમોશનલ થઈ ગયો આયો.
હા તો ચલો આપણે આટલે બ્લોગ ખતમ કરીએ ને, ના ખતમ તો નહીં કરતા ને બીજો કટ બીજી જગ્યાએ પર લેવું.
અમારે પેલા વિડીયો હવે સમજાવી ખબર.
તો જય માતાજી.
પહેલા ભરવાનો શિવરી, બરોબર?
હવે પહેલા ચોકડ ઉતારવાનો.
હવે પહેલા શિવ અને પહેલા વડગોમ, વડગોમથી હા, એટલે
વડગોમ ઉતાર તો હવથી વડગોમનો
એ રીતના ભરવો પડે.
જો પહેલા ભરશું આપણે શિહોરી, બરોબર? શિહોરીથી ભરશું આપણે હોય ભીલડી, ભીલડીથી ડીસા, ડીસાથી દોતીવાળા, દોતીવાળા પટાઈ અને ત્યાંથી પાલનપુર, પાલનપુર એરોમાં સર્કલ પટાઈ અને પાછું બીજું પાલનપુર એકને એકન અંદર જ ડીમાર્ટમાં, અને ડીમાર્ટમાં એકાંથી પટાઈ અને સીધી છોડી મેળવાનું જલોત્રા, જલોત્રાથી ત્યાંથી આગળ જાય ને એટલે દોતીવાળા, હા દોતીવાળા હતા દોતા, દોતાથી રિટર્નમાં વડગોમ. એટલે આપણે ભરવાનું પહેલું વડગોમ, પછી જલોત્રા, દોતીવાળા, દોતીવાળા, દોતા અને દોતીવાળા, એરો માલ અંદર છેલ્લે. અને પછી એરો યાદી આવ્યો ને એટલે આરે ઉતરવાનું ચાલતા દોતાથી ડીસા.
ભાઈ, આનું લેક્ચર પૂરું થતું નહીં ખરેખર. આટલા ઘડી તો હું આખું બનાસકાંઠા ભૂમીને આવ્યો હોત.
ભરવો પડે તારી
શિહોરીથી પાછો રિટર્ન થા થા કરે, મને ધક્કો મારીને પેલી મકા ગાંઠીએ ને તો હેરે શિહોરી પાછો તો આવે વળી વળી.
પણ હું એમ નહીં કહેતો, મારા હજુ માલ સેટિંગ કરવો પડે, બરોબર? એટલે જો આખો દાડો
જો તારે વધી પેલા શિહોરીનું દબાવવાનો છે ને, છેલ્લે વડગામનો આવે ને, હા.
છેલ્લે શિહોરી, છેલ્લે શિહોરી રાખવાનું.
છેલ્લે શિહોરી રાખવાનું.
એટલે પહેલા મારા પહેલા ઉતારવા જેવો માલ વડનગર.
વડગામનો એ છેલ્લે ભરવાનો ને પહેલા જે તારે
સરવણ કે ને એ રીતના ભરવો પછી સરવણ ન જોવાનું.
હું કહું એમ ભરવાનું. બરોબર.
ઈ તો એને
તો વાંધો નહીં ને ભાઈ આવી ગયો કેમેરામાં આવે ને, ના આવે તો હું નેચો કરું.
ના ના, થોડું નેચું કરવું પડે.
હું તો નેચો થઉં. તો આપણે ભાઈ આવી ગયો છે બ્લોગર ને હમણાંથી આવતો નહીં. આપણે માહીના બ્લોગ આવે કે નહીં આવતા મને નહીં ખબર.
નહીં આવતા.
નહીં આવતા, અઠવાડિયે નહીં આવતા.
હવે ચાલુ
થોડા કોમો છે એટલે વાંધો નહીં, ટૂંક સમયમાં ચાલુ કરે ભાઈ. કોમ પટાય પછી બ્લોગ તો થાય, જે કોમ છે
બ્લોગ થાય એનો કોઈ વાંધો નહીં, પણ હાલ કોમ પેલા પટી.
અમે તો ફ્રી છીએ હાલ એટલે બનાવીએ કે અમે. હે?
મારી ચેનલ શ્રવણ ઓફિશિયલ, તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
ને અને કોઠિયાને પણ તમે સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે આપણા જે રૂટમાં ગાડી ભરે તમને બધી એજન્સીઓ
બધી એજન્સીઓ બતાવ્યો. અને ચોકન આલી હોય ચાનું.
એજન્સીઓ તો ચાહક મિત્રો જોયેલી જ છે, જેમ કે આપણે ઓપનિંગ થાય એટલે લગભગ 25-30 વિડીયો પડી જાય. જૂના એજન્સીમાં 25 વિડીયો પડી જાય ને નવી જે છે એ ખબર પડી જાય ને એમાં ઇન્સ્ટામાં તો ધૂમ મચાવે. આ જગ્યાએ હજી કણ ઓપનિંગ કરવાનું છે.
બનાવી.
જોઈ.
એ આયા આયા.
તો અમારા ભાઉબા આવી ગયા ચો હેઠા થઈ જાય. તો આપણે જઈએ શોપિંગ ઉપર ને આપણે શ્રવણ જે રૂટ લઈને જાય ભાઈ ભરીને હેડો તા અમે આવીએ. ટાટા બાય બાય. તો આપણે આવતા રહ્યા કોમ કરવા શ્રવણના જોડે, જેમ કે શ્રવણ એકલો પડ્યો હતો ને પેકિંગ કરવાના હતા વધારે, તો આપણે નીચેથી પણ માણસો બોલાવી દીધા છે.
ચાલુ કરાય.
પેકિંગ ચાલુ કરી દીધા છે. આ પેકિંગ હના તો એ તો હાલ કહેવાનું નહીં.
ખબર જ નહીં.
હે?
ખબર જ નહીં.
ખબર
જ નહીં શાના માટે પેક થાય.
મને તો ખબર. શ્રવણે મને ના પાડી કે કહેતો નહીં. શ્રવણે ના પાડી હો મન. શ્રવણને બધી ખબર છે. તો જસુભા પણ આવી ગયા છે ને આપણે પણ પેકિંગ કરવા જ આવ્યા છો. થોડું ઘણું કોઈ વિડીયો બનાવી પછી આપણે પેકિંગ ચાલુ કરી દઈએ.
ને અમારે સારું ભાઈ, આ નોમ આપી દે હો. મેં નોમ નહીં લીધું, ખાલી કેમેરો તમે ભૂમાયો હતો. સલ્લુ, આ ભરી ભરી શું કરવાનું ભાઈ? લાવ મને તો આલો, કાચની બહેણી હું ભેગી કરું. તો શ્રવણ પેકિંગ કરે ને આપણે પછી જે ખોખા છે એ પેક કરીએ ને ડબ્બા તો પડ્યા ભાઈ.
ડબ્બા તો યાર કરવાના. આઈને ઢોકળા પડે બતાય.
હા.
આઈને ડબ્બાના ઢોકળા.
આ ઢોકણા હી, આ એનું પ્લાસ્ટિક છે
પેલા રહ્યા ડબ્બા જો.
ને પેલા રહ્યા આ કાચના ડબ્બા. તો ખાલી કેમ પેક કરો ખબર નહીં પડતી, અંદર ભરવા નહીં.
ખાલી નહીં જતા.
તો વિપુલ આવી ગયો.
વિપુલ આવ્યો હોય એ પણ.
દોઢેનું ઘર બીજું પણ આવી ગયું છે. અજમલને સાથે મળી ગયો.
હું દોઢેનું ઘર, આ દોઢેનું છાપરું હોય.
દોઢાઈનું ઘર ને દોઢાઈનું સાપરું. થોડું પાણી પાય ને વિપુલ. છે ને, હમો તો ના રહ્યો હોય એમ, મારા પછી નોમ લેવું પડે તારું પછી. મારે તો જાહેરમાં નોમ છે. આજે લઈ રે, હું તો આપણે એક જ નોમ લીધું ને તારું. ના, વાયરલ બહુ નોમ છે. વિપુલભાઈ આપણે બહુ સપોર્ટ કરે છે. વિપુલભાઈ માણસ સારો છે ભાઈ. બીજે તો તારા પણ લીધા. તો એ અજમલ, હું નોમ પાડ્યું, હું નોમ પાડ્યું?
વિપુલ, વિપુલ, વિપુલ.
દોઢાઈનું સાપરું.
ખરેખર.
ચાલ ભાઈ. શંકર ભગવાનનું જો મંદિર હોય ને એ આગળ મઢી હોય.
એ તાર બ્લોગ જોયો તારી મને ખબર જ પડી.
એટલે હાઈલાઇટ કર્યું છે વિપુલે કે ભાઈ શંકર ભગવાનનું મંદિર હોય, આપણે મહાદેવનું તો મઢી હોય, એટલે આપણે ભાઈ ખીજાવે અજમલ. તો આપણે પણ પેકિંગ કરવા બેસી જઈએ ને પછી મળીએ શોપિંગની અંદર. સીડી પરથી ભાઈ ઉતરવાનું હતું તો વિષ્ણુલાલે એક આઈડિયા આલી છે કે તમે ગાડી લગાવી દો આપણે દુકાનને બાજુમાં, તો તમે આસાની રીતે તમે માલ ઉતારી ગયા હો.
બરોબર.
તો જોઈ લો આપણે આ ગાડી ના આઈડિયા કમ્પ્લીટ કોમ કરી છે.
કમ્પ્લીટ કોમ કરી જઈએ.
હરીફાનું બોર્ડ માર્યું એટલે પહોંચી ગયા અમે ને શ્રવણ ને બધા હાલે છે. એ મને રોજ આરામ મળી જાય છે, મને આરામ મળી જાય છે.
એવું?
ઓય.
તું યાર, તું ને આવી જગ્યા ના બોલ.
ક્યાં? પણ હું આયો તો એને તો આયો, પણ રમજી આવી ગયો. રમજી થાકે એટલે પછી હું આવું.
એટલે આવા વસ્તુ
તો આ ખોખા તો તમને અમને સવારે બતાવ્યા જ તમે કે આના માટે છે, પણ કીધું નહીં કે આના માટે યુઝ કરવા નહીં.
સારું લાગે ને.
શું વાત કરો ભાઈ, અમને તો કહો, આટલે જાહેર તો કરો.
એ બ્લોગરોની વાત ચાલુ છે અમુક ઓવર એક્ટિંગ ના કરો એમ.
હા, એ તો સાચી વાત છે. ભાઈ કોમ ચાલુ કરે, હું તો રમજી થાકે એટલે હું આવું.
નહીં, એટલે તમને વાત કહું, આ બોલ તો તમને
એ એને જ ભર્યો, બસ તો એને જ ભર્યો. માતાજી મિત્રો, હું આવી ગયો હું ને આગળ ઊભો તો એને મને કહે એનો વીડિયો બનાવ્યો, પણ મેં કેમેરો ઘુમાવીને એને હંગાત લઈ દીધો ને હવે આ દરવાજો ખોલી છે કે મેં ફોન કર્યો ને ફોન નહીં પાડ્યો યાર. એ આ તો ખુલ્લો દરવાજો યાર. તો આપણે સ્ટુડિયો પર આવી ગયા હતા, પણ આપણો કેમેરો થઈ ગયો તો બંધ. તો આપણે બતાવી દઈએ જે જે ભાઈ બનો બેઠા છે આપણા જિગ્નેશ વગનવાડિયા ને આપણે આપણે તો ઓળખો જ છે એટલે નામ નહીં લેવાનું ને વિપુલ. તો રેકોર્ડિંગ કોમ ચાલુ છે, તો આપણે જઈએ હવે ઘરે. આ તો અહીંયા ભેગો થવા આવ્યો હતો, જેમ કે કેમેરો બંધ થઈ ગયો હતો એટલે મારે બતાવવું જરૂરી છે કે એવું ના લાગે કે સ્ટુડિયોમાં જઈને જેમ કેમેરો બંધ કરી નાખ્યો. ભાઈ જોઈએ બે જણા. તો ચલો આપણે જઈએ ઘરે. પણ એક વિડીયોનું થોડું કટનું ખબર નથી પડતી એટલે હું આવ્યો છું આપણે પાર્લરે અને ઉપર સ્ટુડિયો પર તો જઈને આવ્યો, પણ થોડું સોંગ ચાલતું એટલે રિટર્ન પાછો ભોય આવ્યો હું ને લાલપા જોડે કે લાલપા કે હોય બેહો, પણ હું નતો બેઠો તો પાછું હોય જ આવવું પડ્યું મારે. ને એક વાત છે કે મારે કે કન્ફ્યુઝનમાં રહી જવું કે મારે એક વિડીયો થોડું વધારે બની જાય, 25થી 30 મિનિટનું વિડીયો બની જાય તો અમુક ટાઈમે હું કટ કરી નાખું. તો ચાહક મિત્રો, મારે વધારે વિડીયો બનાવું કે ઓછું બનાવવું તો જરૂરથી કમેન્ટ કરજો. જો 30 મિનિટનું વિડીયો જોતો તો 30 મિનિટનું કમેન્ટ કરજો ને 15થી 20 મિનિટનું જોતું તો 20 મિનિટની કમેન્ટ કરજો. કેમ કે મને હજી કાંઈ અમુક ખબર નહીં પડતી કેટલા મિનિટનું વિડીયો મૂકવું મારે.
હું તને કહું છું, કોમેડી વિડીયો આપણે 25-30 મિનિટનો હોય ચાલે, બરોબર?
હા.
પણ આ આપણે રહ્યો ને બ્લોગિંગ સિસ્ટમ છે.
પણ મને એવું હોય કે હું જો જે જગ્યા પર ચાલુ કરું ને તો પછી મારે કન્ટિન્યુ ચાલુ રહે એક ધાર્યું. એટલે મને હા, એટલે નહીં, પણ ડેલીનું મારે એવું કે નવું નવું બતાવવા, હું એ રીતનું કે આજનો કટ કાલ મૂકું ને કાલનો કટ આજ મૂકું એવું મારે નહીં હોતું.
એ બરોબર. કોક કોક કોક
હું જે એક દિવસે જેટલું બને એટલું હું બતાવી દઉં. તો ચાહક મિત્રો, જરૂરથી કમેન્ટ કરજો કે કેટલા મિનિટનું મારે વિડીયો બનાવવું, કેમ કે મને હજી ઘણું ઓછી માહિતી હોય, મને ઓછી ખબર પડે કે કેટલા મિનિટનો વિડીયો મૂકવું. તો લાલભાઈએ તો કીધું કે બને એટલા ઘડી ઓછું જ મેળવાનું, તો તમે કમેન્ટ કરજો તો મને ખબર પડી જાય કે કેટલા મિનિટનું મારે વિડીયો મૂકવું. સાચી વાત ને?
હું તો કન્ટિન્યુ જો.
તમે કહેશો તો અડધો કલાકનો મૂક્યું ને 15 મિનિટનો કહેશો તો 15 મિનિટનો મેલ્યો.
આપણે તો ફિલ્મ બનાવવાની.
ના ના, એવું નહીં. મને અમે હું કેટલા દિવસ દાડાથી કહેવા જ માંગતો હતો, મને ખબર નથી પડતી કે હું અમુક ટાઈમે આખો દિવસ વિડીયો બનાવું.
ચાહકો એમ કહે કે દિલીપભાઈ 5 મિનિટનું મેલો ચો દાવ.
હા, તો 5 મિનિટ મેલ્યો એ રીતના કટ લેવી પછી. હા, હું આખો દાડો ફરતો હોય ને યાર, કન્ટિન્યુ વિડીયો રહે તો અમુક કઈ રીતનું હું પૂછી જોઉં એમ મને કોઈ ખબર નહીં હતી. તો ચાહક મિત્રોને જેટલો વિડીયો ગમતો હોય એટલે એ રીતે કમેન્ટ કરજો.
રિયાલિટી કહું ને તો જેટલા વધુ કટ પાડી પાડીને લઈએ ને બ્લોગમાં એટલું ચાહકોને પણ મજા આવે ને આપણને ખુદને પણ મજા આવે.
પણ અમારે જેવું છે કે સવારે આયા શોપિંગ ઉપર ને પછી જઈએ મંચુરિયન ખાવા ને પછી આવીએ ચા પીવા હરીફા ચા એમ પાર્લરે ને પેલી મકા જઈએ માહીની એક્ટિવા શોરૂમ ને પાછળ જઈએ આપણે હરીફા જે ગોડાઉન છે ચાનું ઈકન જઈએ અને પાંચ લોકેશન ને એક છઠ્ઠું લોકેશન બનવાનું છે, એ હાલ કહેવાનું નહીં, તમને ટૂંક જ સમયમાં કહી દે.
પાંચ
અને પહેલો વિડીયો તો હું તમને જણાવી દે છે કે મારા પેટમાં જાજુ રહેતું નહીં અને આનું ઓપનિંગ કરવાનું છે.
હાલ તમે બે હોય જ ને. એ બે હોય જ ને.
હા, એ તો આ પેકેટે બનાવ્યા એ પણ મને કહેવા ના પાડી એટલે હું હાલ ના કહી કહું. આમ તો હું તો કહી જ દઉં.
એટલે ઓફિસની વાત?
ઓફિસની વાત નહીં, એક નવું ઓપનિંગ કરવાનું આપણે.
ઓપનિંગ?
હા.
ઓય.
હા, અરે કોમ્પ્લેક્સ ને એક નવી દુકાન આખી બનવાની. હે? તો ટૂંક જ સમયમાં તમને ખબર પડી જાય કે આનું ઓપનિંગ થાય છે. તો આપણા વિડીયોમાં તમે કન્ટિન્યુ જોજો તો તમને ખબર પડી જાય. એટલે કન્ટિન્યુ એટલે એક દિવસ નહીં, બીજા દિવસે કન્ટિન્યુ વિડીયો તો એટલું બધું નહીં આવે. તો હાલ તો નહીં ખબર, લાલપાન તો નહીં ખબર હોય. લાલપાને હમણાંથી બહાર રહી ડીસાથી, એટલે લાલપા ખબર તમને? લાલપાને ખબર નહીં કે પહેલાં લાલપાને જ ખબર હોય ને લાલપા કહીએ કહી દીધું કે આ રીતનું ઓપનિંગ કરવાનું હોય. અને આમાં નાખી જો પાર્લરમાં ભાઈ મજા આવે?
મજા, જલસા જલસા.
જલસાઈ. હમણાં કહેતા તમારે ગાડી ચલાવવા આવું હોય, પણ ગાડીમાં હું ડ્રાઇવિંગ નહીં જવા દેવાના ભાઈ, આપણે ભાઈ બરોબર છે.
ના પાડે છે એટલે હવે નહીં જાવ.
એવું ના, આપણે પાર્લર સંભાળતા હોય ને તો નાખી એક નંબર સંભાળે ખરેખર, કોઈ વસ્તુ કહેવું ના પડે. એક અઠવાડિયું બેઠા પણ માસ્ટર બની ગયા. તો હવે આપણે એને સોંપી દીધેલું હોય તો એના રીતે ચલવે જ હોય એરિયા. તમે ડ્રાઇવિંગમાં જતા રહી ને હાલ તો બીજો જે નવો માણસ આવે આને ચલવી કે ને આ ચલાવવું બહુ કાઠું છે. કેમ કે હું આબા નતો પણ આમાં હું પહેલા દિવસથી જ યાટી ગયો તો હું પાછો જતો રહ્યો, ધક્કો મારી નાગજી આવી ગયો ભાઈ આપણે.
દિલાભાઈ કોઈક નવી સિસ્ટમ લાયા આજે કે આગળનો કેમેરો પાછળનો કેમેરો બંને દેખાય એ ટાઈપની મોબાઈલમાં, દિલાભાઈ મોબાઈલમાં સિસ્ટમ છે. ચલો આપણે બે સામે સામે વાત કરીએ.
મને આજ ખબર જ પડી છે કે ફોનમાં આવા પણ કેમેરા આવે, કેમ કે બે કેમેરા ચાલુ રહી શકે.
આપણે કોઈ બોલવાનું થતું નહીં, આપણો વ્લોગ ચાલુ ને તો કોઈક બોલે.
ચાલો.
વાંધો નહીં, આપણે દિલાભાઈ વ્લોગ તો બોલવું પડશે હવે.
ના, અમારા લાલભા જો હવે અમારે આ પણ સેટિંગ ખસી જાય અમે યાર. લાલભા આમાં કઈ તાકો તો જ મેળવશે.
લાલભા જગ્યા પણ કસ્ટમર કસ્ટમર વાળું.
આ તો કસ્ટમર એ એને કસ્ટમર કસ્ટમર પટાઈ પછી.
પટાઈ પછી આપણા બ્લોગમાં.
હા, કેમ કે અમે નવો કેમેરો ચાલુ કર્યો હોય અને ટ્રાય કરીએ છીએ કે કઈ રીતનું નવી સિસ્ટમ.
ખબર હે? આગળનો માણસ બી દેખાય કે પાછળનો માણસ બી
પણ આગળના મોબાઈલનું રિઝલ્ટ સારું આવે હાલ, ને જે પાછલો કેમેરો ને એનું રિઝલ્ટ થોડું ખરાબ આવે.
પણ મોસ્ટ ઓફલી પાછળનો કેમેરો એનું સારું આવું જોઈએ ને આગળનો કેમેરા થોડા ઘણું વીક હોઈ શકે. પણ આમાં તો ઊંધું થઈ ગયું, શું કરીએ બોલો?
આમાં જેવું ખબર હે, વિડીયો કોલ જેવું હોય. હું વિડીયો કોલ કર્યો હોય ને એવું લાગે હાલ તો.
વિડીયો કોલ કરી.
પણ એક જગ્યાનું લોકેશન આમાં ખબર પડી જાય કે પાછળનું લોકેશન એક જ દુકાનનું છે, જેમ કે હાલ હરીફા ચા પાર્લરે બેઠા હો એનું લોકેશન હે.
હા, એ તો ખબર
પણ કેવું કે આમાં એક જ જગ્યાએ તમે કેમેરો ઘુમાઈ નાખો, કેમેરો ઘુમાવો તો પાછળનું લોકેશન અલગ બતાવે અને આપણું લોકેશન આપણે સેટ કરવું પડે આ રીતે. તો લાલભા જો, તો જો લાલભા, નવી સિસ્ટમ આવી.
જો આગળનો વિડીયો કોલ જેવી સિસ્ટમ, આગળનો કેમેરો બી બતાવશો,
આપણે આમાં બે દેખ તો વાંધો નહીં, આપણે આમાં કાં થોડું આમ ફેરવી દઈએ કેમેરો.
તો મિત્રો, આ દિલ્હી રહ્યો ને, ના હોય દાડો ઉગે નવું કોક લાવે હ. મારે પેલી બાજુ માર ફોન
આ બંધ કરો ખાલી. કોનું? કપાઈ ગયો, પટી ગયું. ચલો હવે મહેરબાની કરીને ના હોય તો હું ચાલુ કરું.
ના, માહીની કોઈક વાત કહેવાના હતા લાલબા, પણ શેરખું વાત છે તો મને ખબર નહીં.
ઓ લાલબા, લાલબા, આ જાહેર કરે રહ્યા, આ જાહેર કરે રહ્યા માહીની વાતો.
ના થાય ને.
ના થાય.
વાતો જાહેર થાય.
ના થાય, થાય એવી છે નહીં. થાય તો માઈક હારે જ હારે જ થઈ જાય.
બરાબર, ઘરાકી
હા, તો આપણે થોડી વાર રહીને પછી વિડીયો કોલ છે, વિડીયો કોલનું યાદ આવી જાય થોડું થોડું યાર. ઘડીક રહીને વિડીયો કરીએ, જેમ કે વિડીયો કોલ જેવું માહોલ હતું એના કારણથી. જય માતાજી.